આપણી આલોચના સાંભળી લેતો હોય છે એમ. નહીંતર આપણે તો હિન્દુત્વના મુદ્દે કેટલું બધું લખ્યું છે આકરું આકરું.
હમ.
તો મોદી તો હિન્દુત્વવાદી છે જ નહીં ને, ઓલો તોગડીયો તો એમ જ કે ને નાટક છે, ના હિન્દુત્વવાદી છે.
હમણાં સમી જશે. આપણે ખોટો ખોટું તને તેથી શ્રેયાંશભાઈ સલાહ નહોતી આપી, એવી જ સલાહ હું આપીશ કે ન લખાય.
હા, એમાં તો આપણે Amit Shah ની કુંડલી કાઢી લીધી હતી લેખની અંદર તો. એટલે આપણે તો બધું લખતા જ હોય છે. તો ભાઈ આ ટેક્સ ઉપર આટલો બધો આંકડો લેખ લખ્યો તો ફોરેન હતો ત્યારે, તો આ મન કી બાતમાં મારે જ બોલાવ્યો જ ને. એટલે બુક લોન્ચિંગના પ્રોગ્રામમાં હું જ ગયો હતો ને ત્યાં ગણપત યુનિવર્સિટીમાં.
હા, ખબર ને મને. ઓલો તે Amit Shah વાળો ઠોક્યો હતો ત્યારે.
હા, લોકો એવું કહે છે ને કે ભાઈ આ તમે તો કઈ લખતા નથી. આપણે લેખે હોય છે, આપણે વચ્ચે ટેક્સ ઉપર લેખ લખ્યો હતો ને સરકારની વિરુદ્ધમાં છે.
હમ
પણ મોદીને ટાર્ગેટ કરીને આપણે નથી લખતા એમ, બીજાની જેમ.
હમ
એટલો જ ફરક હોય છે. બાકી આપણે આ ઢોર વિશે ને આ વિશે તો પોસ્ટ હોય છે ને આપણે.
હમ
તો ઓલો મોદી જોતો એ છે તો એને મને આ કાર્ડ મોકલાવ્યું હતું નર્મદાના પ્રોગ્રામ.
હમ.
વીવીઆઈપી કાર્ડ હતું,
એમ.
Silver pass.
હમ.
Silver pass એટલે ઓલી પહેલી લાઈનમાં બેવાનું. એટલે આપણે તો બધું લખતા જ હોય છે. તો ભાઈ આ ટેક્સ ઉપર આટલો બધો આંકડો લેખ લખ્યો તો ફોરેન હતો ત્યારે, તો આ મન કી બાતમાં મારે જ બોલાવ્યો જ ને. એટલે બુક લોન્ચિંગના પ્રોગ્રામમાં હું જ ગયો હતો ને ત્યાં ગણપત યુનિવર્સિટીમાં.
હા, ખબર ને મને. હમ હમ
એટલે આપણે કઈ આલોચના કરીએ એમાં કઈ મોદી પર ઓલો એમ કઈ ખબર નહીં, પણ આપણને કઈ નથી ઓલો લેતો એમ.
હમ
આપણી આલોચના સાંભળી લેતો હોય છે એમ. નહીંતર આપણે તો હિન્દુત્વના મુદ્દે કેટલું બધું લખ્યું છે આકરું આકરું.
હમ
તો મોદી તો હિન્દુત્વવાદી છે જ નહીં ને, ઓલો તોગડીયો તો એમ જ કે ને નાટક છે, ના હિન્દુત્વવાદી છે.
હમ
નવરાત્રી વાળો મૂકી દેવો છે
હમ. સારો જ છે.
તો આ સરકાર વિરોધી લેખનું શું કરવાનું?
ન લખાય, ન લખાય. હમણાં સમી જશે. આપણે ખોટો ખોટું તને તેથી શ્રેયાંશભાઈ સલાહ નહોતી આપી, એવી જ સલાહ હું આપીશ કે ન લખાય.
હા, એમાં તો આપણે Amit Shah ની કુંડલી કાઢી લીધી હતી લેખની અંદર તો.
હા,
કઈ થાય જ નહીં.
અત્યારે Amit Shah ક્યાંય પહોંચી ગયો. આપણે સાહેબ હોય તો ખોટા ખોટા લોકો કઈ યાદ રાખતા નથી એવું છે આમ.
હા, બરાબર છે. નહીં, આપણો મુદ્દો એમ છે કે આપણે એમ તો આ હિન્દુત્વના નાના એવા પાંચ છ મુદ્દે કે આ ઢોર બોર ને એના મુદ્દે ટીકા કરીએ છીએ, એ તો વર્ષોથી કરીએ છીએ, તો મોદીને તો ફરક નથી જ પડ્યો ને, બીજા કોઈને ફરક ન પડે એમ.
હમ. નું હોય નહીં, હમણાં સમી જશે બધું. હમણાં એકાદો ઓલો કઈક જોરદાર એકાદું કઈક બોમ્બ ધડાકો કરી દેશે ને એટલે આમ.
એ તો કાઢશે કંઈક છેલ્લે હિન્દુ મુસ્લિમ વાળું ને આ દાઉદ વાળું કેવું કંઈક કાઢશે, જોજો ને તમે.
હમ. હા.
એને તો એ આવડત છે ને કેમ કાઢવું એ.
હમ, એ બધું ઠરી જશે એ તો.
કરવા પડે ને. અને એટલે એને એ મુદ્દો કીધો તો એ આમાં લાગુ પડે છે કે ભાઈ તમે કોઈ યોગ્ય માણસને પસંદગી જ ન કરો કોઈ.
હમ.
હવે ગજેન્દ્ર ચૌહાણ પહેલા જ નીલાનીઓ ટાઈપના બધી જગ્યાએ બેહાડી ગયો એમ.
હા બરાબર. હમ.
તો પછી આ જે યુવા વર્ગનો ટેકો હતો એ યુવા વર્ગ જ નારાજ છે અત્યારે, એવું છે.
હમ.
એટલે બેલેન્સ વ્યૂ માટે આપણે લેવું તો પડે એકાદ વખત.
હમ.
આપણે તો ટ્રીક કરી નોટબંધીનું ઓલું લખી જ નાખ્યું હતું, ખબર છે ને?
હમ.
નોટબંધી હાલતી હતી ત્યારે જ આપણને ગંધ આવી ગઈ હતી કે આમાં કઈ લોચો છે. લેખ મેં લેખ નતો લખ્યો, ભારત અને ક્રાંતિ કઈ તો બધું યાસુર સુધી થઈ જવાનું છે, આમ છે તેમ છે ને. હમ
નવરાત્રી વાળા ઠોકી દેવાય.
લે એમ.
બસ. શ્રેયાંશભાઈ કીધું તું ને તને યાદ તો છે? આપણે બકાલું લેવા ગયા હતા ને ફોન આવ્યો તો મને યાદ છે.
ના પણ આપણે તો હે
આપણે જુબેલીએ બકાલું લેતા હતા ને ફોન આવ્યો તો યાદ છે મને. ઓલો તે Amit Shah વાળો ઠોક્યો હતો ત્યારે.
હા, ત્યારે તો ઓલો જેલમાં જવાનો હતો ને, એટલે આપણે કચકચાવી જ લખ્યું હતું.
એક મિનિટ લડુડી ઠોકું.
પ્રપંચતંત્ર, મને હજી યાદ છે એ લેખનું ટાઇટલ એમ આપ્યું હતું, પ્રપંચતંત્ર એમ કરીને.
હમ હમ.
શ્રેયસભાઈ જે મને કીધું હતું એ તો મને યાદ છે કે ભાઈ એમ કે છાપામાં લખે એમાં નીચે નામ ન હોય એમ.
હા. હમ.
તમે ક્યાં લખવા નીકળ્યા એમ?
હા બરોબર. હમ.
એ કે ઓલું છાપાના નામે ચડી જાય, તમારા નામે ચડી જાય એમ.
હમ.
એટલે લખવો તો પડે, પણ તો પછી હમણાં લખવો છે પછી લખવો છે એમ. પછી ટોન ડાઉન કરી લખા.
થોડોક દિવસ રાહ જો.
ચેતન ભગતે જેમ સ્માર્ટનેસ કરી કે લેખ આખો ભાજપની વિરુદ્ધમાં લખ્યો, પણ કોઈ પણ વાંચે ને તો એમ લાગે કોંગ્રેસની વિરુદ્ધનો લેખ છે એમ.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.